નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 16 જૂન 2025 અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજે છે એ એરંડાના ભાવ કઈ રીતના જોવા મળી શકે છે, ભાવમાં વધારો કે પછી ઘટાડો, તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જે મિત્રોને વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે ભાવ તે આપણે જોઈ લઈએ. રાજકોટ 1158થી 1278, ગોંડલ 926થી 1301, જૂનાગઢ 1180થી 1271, જામનગર 1050થી 1260, સાવરકુંડલા 1100થી 1220, જામજોધપુર 1240થી 1306 રૂપિયા, જેતપુર 1000થી 1200, ઉપલેટા 1219થી 1260, વિસાવદર 1070થી 1186 રૂપિયા, ધોરાજી 1200થી 1256, મહુવા 985થી 1227, પોરબંદર 1210થી 1211, અમરેલી 1150થી 1262, કોડીનાર 1125થી 1262, તળાજા 1133થી 1201, હળવદ 1236થી 1275, જસદણ 900થી 1230 અને બોટાદ 1150થી 1208 રૂપિયા. ભચાઉ 1245થી 1280, ધ્રોલ 1050થી 1220, ડીસા 1260થી 1300 રૂપિયા, ભામર 1250થી 1311, પાટણ 1235થી 1325 રૂપિયા, ધાનેરા 1250થી 1314, મહેસાણા 1255થી 1311 રૂપિયા, વિજાપુર 1270થી 1313 રૂપિયા, હારીજ 1221થી 1314 રૂપિયા, વિસનગર 1200થી 1310 રૂપિયા, પાલનપુર 1271થી 1293 રૂપિયા, તલોદ 1250થી 1301 રૂપિયા, દહેગામ 1201થી 1262 રૂપિયા, ભીલડી 1240થી 1305 રૂપિયા, દિયોદર 1265થી 1209 રૂપિયા, ત્યારબાદ કલોલ 1200થી 1307 રૂપિયા, સિદ્ધપુર 1227થી 1307 રૂપિયા, હિંમતનગર 1286થી 1295 રૂપિયા, કુકરવાડા 1239થી 1300 રૂપિયા, મોડાસા 1210થી 1260, ધનસુરા 1240થી 1270, ઈડર 1265થી 1281, પાથાવાડા વાત કરીએ તો 1270થી 1300, બેચરાજી 1270થી 1305, ખેડબ્રહ્મા 1230થી 1270, કપડવંજ 1175થી 1210 રૂપિયા.